કલકત્તાની ઘટનાથી અલગ અલગ જગ્યા પર ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. સર્જરી અટવાઈ, ઓપરેશન અટવાયા, દર્દીઓને હાલાકી અને તે જ અંતર્ગત આઈએમએ ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટનું એક નિવેદન સામે આવી રહ્યું છે. આઈએમએ સંલગ્ન તમામ ખાનગી હોસ્પિટલો આજે હડતાલ પર. આઈએમએ ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહનું નિવેદન સામે આવ્યું છે. કલકત્તાની ઘટના બાદ તબીબોની સુરક્ષા પર સવાલ ઊભા થયા છે. તબીબો ખૂબ જ રોષે ભરાયા છે. Vadodara માં સાતસો અને Gujarat માં પચીસ હજાર ઓપરેશન પર અસર થઈ છે. દર્દીઓ પણ તબીબોની ભાવના સમજી માફ કરે છે. ઇમરજન્સી સેવાઓ અમે બંધ કરી નથી. એરપોર્ટની જેમ હોસ્પિટલો પણ સેફ ઝોનમાં મૂકવામાં આવે. અમરેલીમાં ડોક્ટર જીજે ગજેરાના રિવોલ્વર મામલે પણ નિવેદન આપ્યું છે. તબીબોમાં ખૂબ જ આક્રોશ છે, જેને લઈને આવેશમાં ડોક્ટર ગજેરાથી આમ થયું હશે તેવી માહિતી સામે આવી છે. પરંતુ આ પ્રકારનું કૃત્ય ખોટું છે. તબીબ ક્યારે હિંસા પર ન ઉતરી શકે. શાંતિથી સરકાર સાથે વાત કરીએ તો નિરાકરણ આવી શકે તેમ છે, તેવું ડોક્ટર મિતેશ શાહ, જેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે આઈએમએ Gujarat, તેઓનું નિવેદન સામે આવ્યું છે.
કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં જે જઘન્ય અપરાધ થયો છે, જે સેકન્ડ યરની પલ્મોનોલોજિસ્ટ રેસિડન્સ ડૉક્ટર્સ પર જે છત્રીસ કલાકની ડ્યુટી કર્યા પછી ઘરે પરત ફરતી હતી, એના ઉપર જે અપરાધ કરવામાં આવ્યો છે એટલો જઘન્ય છે કે તેની આ ઇન્સિડન્સ થયા પછી આટલા દિવસ વીતી ગયા પછી પણ કોઈ એવી સ્ટ્રોંગ કોન્ક્રીટ એક્શન દેખાતી નથી. એના લીધે આખા ઇન્ડિયામાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા અને તમામ એસોસિએશન, એ નથી કે ઇન્ડિયન હોમિયોપેથિક એસોસિએશનને ગણો કે તમે આયુર્વેદિક એસોસિએશન ગણો, ફિઝિયોથેરાપી ગણો, ડેન્ટલ ગણો, દરેક એસોસિએશન આજે આ મુવમેન્ટમાં આવ્યા છે કે આજે એક દિવસની સ્ટ્રાઇક પાડી છે. અમારી પોતાની જે માંગણી છે એવી છે કે તમે ડૉક્ટર્સના હોસ્પિટલ એરિયાઝને સેફ ઝોન તરીકે ડિક્લેર કરો. બીજું કે એપિડેમિક એક્ટ જે ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં આપણે કોવિડ વખતે હતો કે જેમાં કોઈ પણ ડૉક્ટર કે ડૉક્ટરના કર્મચારીઓ ઉપર એસોલ્ટ થાય તો તરત જ એને નોન બેલેબલ વોરંટ અને તરત જ એક્શન લેવાતી હતી, એ નિયમ તમે હવે ફરીથી લાગુ કરો. હોસ્પિટલના ડૉક્ટર્સ એના કર્મચારીઓને સુરક્ષિત કરો, એ અમારી આ બીજી માગણી છે. ત્રીજી કે જેટલી ગવર્મેન્ટ હોસ્પિટલ છે, પ્રાઇવેટ હોસ્પિટલો છે અને સાથે સાથે જેટલા પણ ક્લિનિક્સ છે ત્યાં સીસીટીવી કેમેરા અને સિક્યુરિટી ફરજિયાતપણે કરો. આ જરૂરી છે, આપણા સમાજ માટે જરૂરી છે, આપણા મા બહેન અને દીકરીઓ માટે જરૂરી છે. ઇવન આપણા નોર્મલ લોકો કે જે લોકો હોસ્પિટલમાં રાત્રે પોતે પેશન્ટ તરીકે આવે છે એ લોકો માટે પણ જરૂરી છે. એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક કોલકાતા કે પશ્ચિમ બંગાળમાં તમે એક્શનમાં આવો અને સરકાર તરફથી ઇન્ટરફિયર થાય એવા પ્રયત્ન કરો.
ડૉક્ટર સાહેબ, આ એક વખત નથી આ ઘટના, અનેક વખત આવી ઘટનાઓ બની ચૂકી છે. હવે શું થવું જોઈએ? કારણ કે જે પ્રકારે આ ઘટનાઓ વધી રહી છે, તો હવે શું થવું જોઈએ?
હું એવું માનું સ્પષ્ટપણે કે હવે આપણા અમે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને, આપણા પ્રધાનમંત્રીજીને અમે મેમોરેન્ડમ આપવાના છીએ, અમે સરકાર તરફ જવાના છીએ.
અમે એવું માનીએ છીએ કે આ અપરાધોને રોકવા જરૂરી છે. આ જે સિચ્યુએશન, વર્સન સિચ્યુએશન આને કહેવાય, કે જ્યાં તમારે તાત્કાલિક ધોરણે એક્શનમાં આવવું જરૂરી છે. એટલે કે જે નિયમો બન્યા છે, જે આવા કૃત્ય કરી રહ્યા છે એની સામે તમે બીજા દેશોમાં જેમ છે એમ એવા સ્ટ્રોંગ એક્શન લેવામાં આવે, એવા નિયમો બનાવવામાં આવે અને સેફ્ટી પ્રોવાઈડ કરવામાં આવે. અમારી માગણી એટલી જ છે કે મા દીકરીઓ કે આપણા રેસિડન્ટ ડૉક્ટર કે આપણા સ્ટાફ કર્મચારી કોઈને પણ કોઈપણ જાતનો તમે એસોલ્ટ થાય કે કંઈ પણ આવી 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 ગેરવર્તણૂક થાય તો એને ચલાવી લેવામાં ના જ આવી જોઈએ.
સાહેબ, આ હડતાલ છે ક્યાં સુધી ચાલશે અને કઈ રીતે આગળ વધશે?
આજે સવારે છ વાગ્યાથી લઈ અને કાલે સવારે છ વાગ્યા સુધી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ઇન્ડિયા પૂરા ભારતમાં અને Gujarat માં અને Vadodara શહેરમાં આની જાહેરાત કરવામાં આવી છે. તમામ પેથી અમારી સાથે એસોસિએટ થયેલા છે. અમે સમય સાથે ચાલી રહીશું કે કદાચ કોઈ કારણસર આનો નિકાલ એક બે દિવસમાં ના આવે કે કોઈ તાત્કાલિક સ્ટ્રોંગ એક્શન લેવામાં ના આવે તો સમય જતાં ઉગ્ર આંદોલન કરીશું. એ અમે પશ્ચિમ બંગાળમાં જે થઈ રહ્યું છે, તેની સરકાર જે થઈ રહી છે એના વિરોધમાં અમે સતત પ્રદર્શન કરતા રહીશું.
આખી આ ઘટનાને લઈને એક અમરેલીના ડૉક્ટરે એક હવામાં ફાયરિંગ કર્યું છે, કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
ડૉક્ટર ગજેરા આજે રેલીમાં એમને મને પણ ન્યૂઝ મળે કે એમને રિવોલ્વર કાઢીને ફાયરિંગ કર્યું છે. કોઈપણ વસ્તુના સમાધાન હથિયાર તો હથિયાર ના હોવા જોઈએ, તો હું ચોક્કસપણે માનું છું કે એમણે જે પણ આ આ કર્યું છે ખોટું છે. એગ્રેસિવ મૂડમાં કરેલી વાતને એમને આ રીતે સોલ્યુશન શોધે તો એ ખોટું છે. આપણે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને એના તમામ Vadodara ના કે તમે Gujarat ના કે ઇન્ડિયાના તમામ એસોસિએશન એક સાથે મળીને સારી રીતે પ્રોટેસ્ટ, શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરી રહ્યા છે. આપણી વાત સરકાર સમક્ષ પહોંચે એવી આપણી કોશિશ હોવી જોઈએ અને આ રીતે તમે કરો તો એ ખોટું છે.